આ ભાઈ, આ ભીમાએ બહુ કરી છે હો હવે.
લોહી પીધું ભીમાએ તો. આપણી દીકરી ઉપર નજર બગાડી. તમે વિચાર તો કરો, નીચ નરાધમ.
આ કોક દી મારો બાટલો ફાટી જાય ને તો આ ભીમાના તો હું ડોળા ખેંચી લેવાનો છું.
હા, મને તો બીક લાગે હવે. હા, હું ગામમાં એકલી કેમ જાય શાક બકાલું લેવાય તે? હા, જઈએ ભીમો હામો મળશે ને થયે મન તો હવે બહુ ભીમાની બીક લાગવા માંડી.
અરે તું હું કામ બીવે છે? આ તારો બાપ જીવે છે.
અમારે ધામાન તામાન હામું તો બોલાઈ ગયું, પણ એ જઈએ એકલી ભાળશે ને મને તો એનો બદલો લે.
આ તારા બાપા આમે, તારા બાપા જ બેઠા છે, તું હું કામ ટેન્શન લે છે?
હા,
આ તારા બાપાને કારણે જ બધું થયું છે, તને નથી ખબર?
સાચી વાત છે બા.
આ દવા પી ગયા હતા. તમને ખબર છે દવા કોણ પીવે? કાયર પીવે, કાયર. તમે કાયર છો? હા, દવા પી ગયા ને એના લીધે જ આ બધું થયું છે. હા, વ્યાજ માથે ચડ્યું ને આ નથી ચૂકવાતું ને એટલે આ ભીમો આપણી વાડીમાં આવી આવીને આપણને સંભળાવી જાય છે.
પણ આ દવા પીધી તેનું કારણ તું જ હતી ને.
હા
આ તારો હાથ એકનો જીભડો.
હા, મારો જ હાથ એકનો જીબડો છે. તમે તો કશું કરતા જ નથી.
હા, તમે બે બાદ છો ને એમાં.
આ તમે કઈ કરતા હોત ને અત્યારે.
બા ઓલા મહેમાન, હા મહેમાન બેહો.
અરે કવિ સાહેબ, આવો આવો, બેસો.
માફ કરજો વડીલ, આ તમારા ઘરની અંગત વાત છે અને હું તો રહ્યો મહેમાન. મારે તમને કહેવાય તો નહીં, પણ એક વાત પૂછું?
પૂછો ને કવિ.
આજે ભાઈ હમણાં આવ્યા હતા, એ કેમ જેમ ફાવે એમ તમને બોલીને ગયા? આ બાયુ માણા સામે આવી ભાષા, એનું કારણ?
કારણ ગરીબી. ગરીબ માણસને હાવ તતડાવે, ગરીબ માણસને બધા ખીજાય. કવિ, આ માણસની મજબૂરી ન કરાવે એટલું ઓછું. આ ગરીબીથી કંટાળી અને આ ઘરની રોજની રકઝક, આ માથાકૂટ, આ રોજનો કકળાટ, આ બધાથી હું કંટાળી ગયો હતો. અને એક દિવસ મેં મરવાનો વિચાર કર્યો અને કપાસમાં છાંટવાની દવા હું ગટગટાવી ગયો.
અને મારા કરમ એટલા ફૂટલા કે દવા પીધા પછી પણ હું બચી ગયો. અને દવાખાનાના ખર્ચા એટલા ખર્ચા હતા કે એના માટે મારે આ ભીમાના બાપ પાસેથી પૈસા લેવા પડ્યા વ્યાજે. અને એમાં એક તો મારે કરજ હતું અને ઉપરથી આ દવાખાના માટે કરજ ડબલ થયું. અને આ ભીમાના બાપાએ મારી જમીન પચાવી પડી. અને મહેમાન, આજે એ જમીનમાં હું મજૂરી કરી અને એનું લેણું વાળું છું. અને એ પૈસા ન ભરવાને કારણે આજે ભીમો મારા ખેતરમાં આવી અને મને તતડાવતો હતો. આ ગરીબ માણસને એની મજબૂરી કંઈ પણ કરાવી શકે છે. પણ મહેમાન, આ બધી વાત તમને નહીં સમજાય, કારણ કે તમે ગરીબી જોઈ નહીં હોય, એટલે ગરીબની મજબૂરી તમે નહીં સમજી શકો મહેમાન, નહીં સમજી શકો.
વડીલ, મેં માન્યું કે ગરીબી છે એ બહુ દોયલી છે, પણ કોઈ ગરીબ ક્યારેય ગરીબ રહેતો નથી. વડીલ, તમે ઉપાધિ કરો માં, કેમ કે જેમ તડકા પછી છાંયો આવે છે ને, એમ દુઃખ પછી ભગવાન સુખય આપે છે. તમારી ગરીબી પણ બહુ જલ્દી દૂર થાય. ભગવાન હવ હારાવાના કરશે. આ મજબૂરીમાંથી તમને પણ છુટકારો મળશે.
નહીં મહેમાન, આ ભવમાં તો હું આમાંથી છૂટીશ એવું મને નથી દેખાતું. હવે પછી તો ઉપરવાળો જે કરે એ ખરું.
આ ભીમાને તમારે કેટલા રૂપિયા આપવાના છે?
મહેમાન, 7,000 રૂપિયા આપવાના છે અને આ 7,000 રૂપિયા હું ક્યાંથી લાવીશ?
અને જો આ 7,000 રૂપિયા ના અપાય ને તો અમારું ખેતર એ લઈ લેશે.
અને આજે તો ભીમાએ હદ કરી નાખી છે. હા, મારી ઉપર ખરાબ નજર નાખીને હવે મને તો બહુ બીક લાગે છે બાપ. હા, આના પછી આગળ જો કાંઈ પણ પગલું ભરશે ને તો હું મરી જાય. આમ મારે ન જીવવું હવે.
કવિ, એક વખત તો મેં આત્મહત્યા કરવાની કોશિશ કરી લીધી, પણ મને લાગે છે કે હવે અમારે સામૂહિક આત્મહત્યા કરવી પડશે.
અરે અરે વડીલ, આવું કેમ બોલો છો? અરે આત્મહત્યા તો કાયર હોય ઈ કરે, અને તમે તો મરદ માણા છો અને આવી વાતો કરો છો. અરે ત્રણ જણા છો કમાવા વાળા, મહેનત કરશો અરે કાલ સવારે ભગવાન તમને આ ખેતરમાં ઉપજ હારી આપશે અને 7,000 તો તમારા આમ દેવાઈ જાય.
નહીં કવિરાજ નહીં, 7,000 તો એની ખાલી મુદલ છે. મુદલ કરતા ડબલ તો એનું વ્યાજ ચડી ગયું છે. 14,000 તો એનું વ્યાજ અને 7,000 રૂપિયા એના મુદલ, આ બધું મેળવીને 21,000 રૂપિયા દેવાના થાય છે. આ 21,000 રૂપિયા મને તો નથી લાગતું કે હું આ ભાવમાં એને દઈ શકી.
વડીલ, તમે આમ ઢીલા કેમ થાવ છો? કોઈના દિવસો કોઈ દી ખરાબ રહેતા નથી. કાલ સવારે સુખના દિવસો તમારા પણ આવશે.
એ ક્યારેય નહીં આવે સુખના દિવસો. ક્યારે આવશે? હું ગઢી થઈ જાય તારે? હા, રળી રળીને ગધેડાની જેમ નકરું એને જ દેવાનું? આવું તો કોણે કીધું છે?
તમે કહો છો કે હારા દિવસો અમારા આવશે, ક્યારે? હા, અમે બંને મા દીકરીઓ કામ કરી કરીને થાકી જઈએ છીએ. મારી તો અડધી જિંદગી જતી રહી અને આ મારી દીકરી, મારી ફૂલ જેવી દીકરીને પણ મારે ખેતરમાં મોકલવી પડે છે. અને તમે કહો છો કે ભગવાન અમારા સારા દિવસો પણ લાવશે.
તમે ઉપાધિ કરો માં, આ તમારી ગરીબી આમને આમ રહેવાની નથી. ભગવાન તમારી ગરીબી પણ દૂર કરશે. વડીલ, તમે બેહો, હું હમણાં આવું.
પણ તમે ક્યાં જાઓ છો?
અરે પણ
હા, ક્યાં જાય છે? હા, કાંઈ સમજાતું નથી આમાં.
આ મહેમાન પણ શું કરવા માંગે છે કઈ ખબર નથી પડતી.
કોને ખબર? આ તો થેલો લઈને આવ્યા.
વડીલ, તમારે 14,000 રૂપિયા આપવાના છે ને એને?
નહીં મહેમાન, 21,000 આપવાના છે. પણ
ઘરેણા?
આ લ્યો,
અરે પણ કવિરાજ,
આ બધા રૂપિયા તમે એને ચૂકતે કરી દો અને આ નરક જેવી ગરીબીમાંથી છૂટા થઈ જાઓ.
પણ અમારે તમારા આ રૂપિયા લઈને શું કરવું? અને આટલી બધી મહેરબાની અમારી પર શું કરવું?
હા હા, અમે તમારા શું થાવી સેવી ખાઈ નહીં ને તો તમે આ ઘરમાં મહેમાન થઈને આવ્યા છો ને, મહેમાન થઈને જ રહ્યો. ખોટી અમારી ગરીબીની મજાક ન ઉડાડો.
અરે પણ મહેમાન, આ પૈસા તમારે અમારે કેમ લેવાય પણ?
જો વડીલ, તમે એવું માની લ્યો કે ભગવાને આ તમારી ગરીબી દૂર કરવા માટે જ મને મોકલ્યો છે, અને હું અજાણ્યો હતો તો પણ તમે દીકરાની જેમ મને આશરો આપીને રાખ્યો.
હા, પણ આ બધા ઘરેણા ને આ બધા પૈસાનું અમે શું કરવાના?
ઘરેણા
તમે આ રાખો અને તમારા આ દેવામાંથી મુક્ત થઈ જાઓ. અરે એ પેલો બે કોડીનો માણસ તમારી જુવાન દીકરીની સામે આવીને ગમે તેમ બોલી જાય, આટલું અપમાન કરી જાય, એના કરતા આ રૂપિયા આપો અને આમાંથી તમે છૂટા થઈ જાઓ.
અરે
સાચી વાત છે તમારી. તમારો ઉપકાર અમે ક્યારેય નહીં ભૂલીએ, ક્યારેય નહીં.
કવિરાજ,
પણ હું શું કહું, હા, તમે તમારી પાસે રાખો, અમને તમારો આ ઉપકાર નહીં જોઈએ.
હા કવિરાજ, આ પૈસા તો અમારે કેમ લેવા તમારી પાસેથી? તમે તો અમારા મહેમાન કહેવાય.
પણ વડીલ,
ના ના, તમે આ પૈસા તમારા રાખો, અમારે તમારા પૈસા નહીં લઈએ શકીએ.
તમે આ દેવું ચૂકવીને નરકમાંથી મુક્ત થઈ જાઓ. તમારે આ ભીમા જેવા માણસનું સાંભળવું નહીં પડે.
અમે એક દેવામાંથી મુક્ત થઈ જાવું તો કાલ સવારે તમે ભીમા જેવું કર્યું હોય તો? એટલે અમે એમ આવા અજાણ્યા માણસો ઉપર વિશ્વાસ ન મૂકી શકવી.
હા મહેમાન, તમે છે ને આ તમારા પૈસા દઈને, તમારા પૈસા લઈને અમે પછી તમારું કરજ કઈ રીતે ચૂકવશું મહેમાન? એટલે આ તમારા પૈસા તમને મુબારક.
જો વડીલ, મેં છે ને આ પૈસા મહેનતથી કમાણો છું, મહેનત કરીને એકલા હાથે આ પૈસા કમાણો છું, અને એનાથી જો હું તમારા જેવા માણસની મદદ કરીને અને કોઈને આ ભીમા જેવા માણસના કબજામાંથી જો બચાવી શકતો હોય તો હું ભગવાનનો આભાર માનીશ કે ભગવાને મને કોઈની મદદ કરવા માટે મોકલ્યો. એટલા માટે હું હજી પણ કહું છું કે તમે વિચારી લો અને આ ભીમા જેવા માણસમાંથી છૂટી જાઓ.
ના ના, એ અમે અમારી રીતે છૂટી જઈશું, અમે તમારા પૈસા ના લઈ શકીએ.
તમે ખોટી ઉપાધિ કરો માં, અહીંયા ફરવા આવ્યા છો ને ચાર દી તો ફરી લ્યો.
જેવી તમારી મરજી. મને તો એમ હતું કે કદાચ હું તમને ક્યાંક કામ આવી શકું તો કામ આવું, અને આ ભીમા જેવા હરામી માણસને જોયો એટલે મને એમ થયું કે ઘરે જુવાન દીકરી હોય અને આવા માણસ ગમે ત્યારે ઘરે આવીને મન ફાવે એવું બોલી જાય તો એ સારું તો ન લાગે. છતાં પણ જો તમને એવું લાગે તો મને કહેજો, જો હું તમને કામ આવી શકું તો મને ગમશે.
ના, તમારો ખૂબ ખૂબ આભાર.
પણ મહેમાન, મારું તો માનવું એવું છે કે આજે આ ભીમો કડક ઉઘરાણી કરે છે અને મારી દીકરી ઉપર નજર ખરાબ કરે છે. ન જાણે કેમ કાલે સવારે કદાચ તમે પણ એવું કરો તો.
અરે અરે વડીલ, હું આ ભીમા જેવો માણસ નથી. અને તમે મને કીધું ને કે ગરીબી જેણે જોઈ હોય ને એ જ બીજાની ગરીબી સમજી શકે. અને હું નાનો હતો ને ત્યારે આ ગરીબી મેં પણ જોઈ છે, એટલા માટે જ હું તમારી મજબૂરી પણ સમજુ છું અને બસ એટલે જ તમારી મદદ કરવા માંગુ છું. જો તમને એવું લાગે તો મને કહેજો.
તેમ છતાંય મહેમાન, આ લેણાનો ધણી લાટક્યો કહેવાય. અત્યારે તો તમે હારી હારીને મીઠી મીઠી વાતો કરો છો, પણ કાલ સવારે તમારી પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ તો? માટે અમારે તમારા રૂપિયા નથી જોતા, તમારી મદદ અમારે નથી જોતી. અમે અમારી જિંદગી ગમે તે રીતે કાપી લઈશું.
વડીલ, તમે ખુમારીવાળા માણસ છો અને તમારી જેવા માણસ જ મને ગમે. અને જો તમને એવું લાગે તો આ રૂપિયા આવતા વર્ષે તમારે હારી ઉપજ થાય ત્યારે મને પાછા આપી દેજો.
અને ન થઈ તો?
તો કાંઈ વાંધો નહીં, થોડા થોડા કરીને આપજો. અને મારે વ્યાજ નથી જોતું, બસ તમે મને થોડા થોડા કરીને દર વર્ષે હું અહીંયા આવતો રહીશ, એ બાને મને અહીંયા આવવાનો પણ મોકો મળશે, તો થોડા થોડા મૂળગા મને આપી દેજો.
થોડા થોડા ન પણ તો
તો કાંઈ વાંધો નહીં, હું તો મહેનત કરીને કમાણો છું અને હું તમને કામ આવીશ તો મને ગમશે. સારું લ્યો તઈ, મને વિચારીને કહેજો. કાલે સવારે હું જાઉં તો રૂપિયા તમને આપતો જઈશ.
ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, હું કહું, આ તો આપણે ધાર્યું નતું, એટલા રૂપિયા ને ઘરેણા છે આની પાસે.
હા, પણ આ મારો દીકરો લાવ્યો ક્યાંથી છે?
કોને ખબર, આ કશે ધાડવાર તો ના પાડી હોય ને.
હે બા, એ એમ કે આ મહેનતના પૈસા છે, આપણે તો એટલા વર્ષથી મહેનત કરવી, કાંઈ ભેગું છું 500 ભેગું નથી છું અત્યાર લગીન. તો આ મને નથી લાગતું કે આ મહેનતના પૈસા હોય એમ.
પણ મને એવું લાગે છે હો, હા, મારો દીકરો ક્યાંકથી ધાડ પાડી છે ને કાં ક્યાંકથી ચોરી કરીને લાવ્યો હશે.
હં,
બાકી મહેનતના રૂપિયા એટલા બધા હોય નહીં એની પાસે.
આ સિંહે કેવો મીઠી બોલીનો કા.
પાછા ઘરેણા કેટલા છે?
તો
પણ સાંભળો તો ખરા, એ બિચારો તોય આપણને મદદ કરવાનું કહેતો હતો ને, એ તો દેતો હતો આપણને રૂપિયા, આપણે ના લીધા.
હા, મદદ કરવાનું તો કહેતો હતો, પણ મને લાગે છે એ કંઈક નજરનો તો મેલો હશે. એ પણ આ પેલો શું નામ આપણે ભીમો,
હા,
ભીમો,
આ ભીમાની જેમ કદાચ એની નજરે આપણી દીકરી ઉપર હોય તો
એવું લાગે તમને?
એ વાત હાચી.
એવું કરી શકે?
હોઈ શકે. અત્યારે એમ દેખાતું તો નથી, પણ એના મનમાં શું હાલતું હોય આપણને થોડી ખબર હોય.
એ વાત તે સાચી. આપણી
હા,
હા,
દીકરી પર નજર બગાડીને કાલ ઉઠીને આપણી દીકરી હારે કઈ ખોટું કર્યું તો?
એ વાત હાચી હો. હા, હું શું કહું,
પણ હવે હું કહું, આ પેલાને વ્યાજે ચૂકવવાનું છે ને બધુંય બાકી, હવે કરવું હું આપણે?
હવે આ કવિએ કીધું તો છે ને કે કાલ સવાર સુધી મને વિચારીને જવાબ દીજો.
તો
હવે રાતે કંઈક વિચારી લઈએ, પછી કંઈક એને જવાબ દઈશું. જો એવું લાગે તો આપણે રૂપિયા લેવા પડશે તો લઈ લેવું.
હા, એમ તો કરવું તો પડે ને કઈ, આમને આમ થોડું જવાનું જિંદગી.
હા,
નહીં તો આ પેલો ભીમો લોહી પીએ આવી આવીને.
કાંઈ નહીં, હવે જોઈએ, હવે કંઈક તો વિચારશું, બીજું હું.
ભાતર આપણે આ રૂપિયા લઈ લીધા હોત તો સારું પડે જ નહીં?
તું ચૂપ મર,
લે, હા બીજ
અને બહુ જીબડો આવી ગયો છે.
પણ એમાં પણ એની વાત એ ખોટી નથી હો.
તો
લઈ લીધા હોત તો આપણું કામ તો હસવાય જાત.
આવા રૂપિયા મેં આજ સુધી 20 વર્ષની થઈ ના ઘરમાં ક્યારેય ભાળ્યા નથી. અને ઘરેણા કેવા ઘરેણા હતા બાપા, મેં તો હાર લીધો ને મારા હાથમાં વજનદાર.
મેં તો બહુ ભારી લીધું. તારા બાપાએ મને તો બહુ રૂપિયા દઈ દીધા.
20 વર્ષની દીકરી
તમારે તો હાલે.
હા, મારી જવાની એમને એમ નીકળી ગઈ. હા લે,
પહેરવા સેવા ઘરેણા તારે.
હા તો પહેરાવો તો પહેરો જ તો
જો કા તો કેવું આ પાડી, હમણાં મને ટાપલિયું મારતા હતા માથામાં.
કાંઈ નહીં, હવે નસીબમાં લખ્યું છે તો એ થાય, બીજું હું.
તે હું
ભલે તાણે. સારું તો હું શું કહું, ચા પીવો તમે?
પાહો તો પીશું,
તો બીજું કઈ પીવો છે?
એ તો હું પછી પી લઈશ, અત્યારે ચા પા દે.
હા તો ચા બનાવ, જા તું ચા બનાવ, હું તારા બાપા હાથે બેઠી ઘડીક વાતો કરીશ મારે.
લે, હા તો જો કામ ઈ લે ને કોકના માથે થોપે.
જા જા, તો ઘડીક તો બેહવા દે કે નહીં કોક દી તારા બાપા જોડે.
ભારે તને આજ પ્રેમ ઉભરાય છે હો.
તો એમાં શું છે?
આ હું કહું તને, આ મહેમાન પાસેથી પૈસા લઈ લેવા જોઈએ, મને તો એવું લાગે છે.
હા સાચી વાત છે. નહીં તો પેલો ભીમો આવી આવીને હેરાન કરે આપણને,
અરે ભીમો તો તેલ લેવા ગયો, પણ આટલા બધા રૂપિયા જોઈને મને તો કંઈક થવા મળ્યું.
હે ને? હા તો રૂપિયા લો ને, મને થોડા ઘરે ને આપી, મને લઈ આપજો થોડા ને, હું પહેરીશ.
તને
આટલા વરસ થઈ ગયા, જો ને આ એક માળા પહેરીને ફરું છું.
એ વાત હાચી છે, આપણા કરમ ફૂટલા, બીજું હું.
એક હોનાનું મંગળસૂત્ર ના કરાવી દીધું મને, હતું ઈ બધું જતું રહ્યું મારે તો આ તમારા વ્યાજમાં ને વ્યાજમાં. આ દવા ના પીધી હોત ને તો આ બધું ના થાત. આજે આ કોકની પાસેથી પૈસા ના લેવાના વારા આવત.
બસ હવે બસ.